અને ક્યારે મારા ને તમારા 50 થઈ જાય ને એ ખબર જ નથી પડતી. બોલો, કોક આપણને યાદી કરે ને તમે 50 વર્ષના થઈ ગયા, એટલે કઈ જતા રહ્યા 50? અને 50 વર્ષ જ્યારે મારા ને તમારા જાય ત્યારે મને ને તમને બુદ્ધિ આવે કે આટલા વર્ષ મારા બધા જ પાણીમાં ગયા, હવે હું ભગવત ભજન કરું, હવે હું ભગવત ભજન કરું. સમય વયો ગયો ભાઈ. જ્યારે ભગવત ભજન કરવાનું હતું, હવે અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગ્રહિત્વામ દંડમ તદપી ન મુંચતે આશા પિંડમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં મુંચતે ડ્રુકુએ કરણે. હાથ માળા કેમ કરવી? હાથમાં લકવો આવી ગયો, હાથ ધ્રુજે, સ્પષ્ટ બોલાતું નથી, વાણી તૂટવા લાગી, આંખે અંધાપો આવ્યો, દેખાતું નથી, હરિનું દર્શન હું કેમ કરું? કાનમાં ધાક પડી ગઈ, અરે હરિની કથા હું કેમ સાંભળીશ? મારું શરીર ધ્રુજે, હું હરિની યાત્રા કેમ કરીશ? મંદિરે કેમ જઈશ? સ્મૃતિ નાશ પામી, હું કેવી રીતે યાદ કરીશ? મારું ને તમારું 50 વર્ષ થયા પછી મને ને તમને વિચાર આવે, ગઢપણમાં ગોવિંદ ગુણ ગાશું, ગઢપણમાં ગોવિંદ ગુણ ગાશું, નહીતર સીધે સીધા જાશું.